નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું યોગેશ કલસરિયા, Head of Department, Science Stream, The School of Science. મિત્રો, આજે તારીખ 9/5/2024ના રોજ જ્યારે 12 સાયન્સ તેમજ સામાન્ય પ્રવાહનું જ્યારે પરિણામ જાહેર થયું છે, હાર્ડ કોપી તો હજી આપના સુધી નહીં પહોંચી હોય, પરંતુ ઓનલાઈન વેબસાઇટની અંદર આપ સૌએ આપનું પરિણામ જોયું છે અને જે લોકો ખૂબ સારા માર્ક્સે ઉત્તીર્ણ થયા છે તે તમામ વિદ્યાર્થીઓને, તેમના શિક્ષક મિત્રોને અને તેમના વાલીગણને અમારા SOS પરિવાર વતી આપ સૌને હાર્દિક શુભકામનાઓ છે. અને જે વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ સારું નથી લાવી શક્યા એ વિદ્યાર્થીઓને હતાશ થવાની બિલકુલ જરૂરિયાત નથી, પરંતુ આવનારા વર્ષમાં વીતેલા વર્ષમાંથી જે અનુભવો તમને થયા, આપની જે કંઈ પણ ભૂલો થઈ છે એ ભૂલો સુધારી તેમાંથી નવી પ્રેરણા મેળવી એક નવા જ ઉત્સાહની સાથે આપનું આવનારું વર્ષ ખૂબ પ્રગતિમય બને એવી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના. આભાર અસ્તુ.